જી, શું નામ છે આપનું, કઈ પ્રોડક્ટ લઈને આવ્યા છો અને ક્યાં ગાડી પ્રદર્શનમાં મૂકી છે?
અ, હું બોટાદથી આવું છું. મારું નામ પ્રવીણભાઈ પ્રજાપતિ છે. અ, હું ગાયના છાણમાંથી ગોબર આર્ટ લઈને આવ્યો છું. વડોદરા ખાતે મેકર ફેસ્ટ અ, નું આયોજન છે, એમાં મને એ લોકોએ ઇન્વાઇટ કર્યો છે અને હું મારી બધી કલાઓ અને આર્ટ સાથે લઈને આવ્યો છું. તો મેઇન બેઝ મારો ગાયના છાણનો છે. ગાયના છાણ ઉપર મેં ખૂબ બે વર્ષ સુધી અખતરાઓ અલગ અલગ કરી અને એને અનબ્રેકેબલ બનાવ્યું, જે બે માળથી ફેંકો ગાયનું છાણ છાણું મારું તૂટે નહીં, અ, પછી પાણીથી સાફ થઈ શકે, એટલે મેં સફેદ ગુગળ નાખી અને પાણીથી સાફ થઈ વોટરપ્રૂફ બનાવ્યું. પછી પ્રશ્ન આવ્યો કે ગાયના છાણમાં જીવાત પડે, માખી, મચ્છર, ગંધ આવે, ફૂગ આવે, તો એ મારા માટેનો મોટો પ્રશ્ન હતો, ચેલેન્જ હતી. તો એ મેં ગંધારો વધ કરીને એક અ, મૂળિયા, એક ઝાડના મૂળિયા આવે, એનું મેં સંશોધન કરી, અખતરાઓ કરીને એનું પાણીમાં ડીપ કર્યું તો સંપૂર્ણ અ, એ વસ્તુ નાશ થઈ ગઈ. જે ગાયના છાણમાં છાણામાં જે પ્રોબ્લેમો હતા અલગ અલગ પ્રકારના, એ બધા દૂર થઈ ગયા. પછી ગાયના છાણમાં મારો મેઇન હેતુ, ગાયના છાણમાં પોઝિટિવ એનર્જી જબરજસ્ત છે, પણ ગાયનું છાણ ઘરમાં રાખે કઈ રીતે? તો કલાના બેઝ ઉપર, છાણા ઉપર મેં મારી આર્ટ કરી અને એ કલાના બેઝ ઉપર તમે સુશોભન માટે લોકો ઘરમાં, બંગલામાં રાખે, ડ્રોઈંગ રૂમ, બેડરૂમમાં, તો ગાયની છાણની એનર્જી મળે, પોઝિટિવ એનર્જી મળે અને કલાના રૂપમાં સુશોભન થાય. આમાં હું સફળ ગયો અને સાબુદાણાના પાણી નાખવાથી ગાયનું છાણ મજબૂત બન્યું, તો મને એટલી બધી સફળતા મળી છે. અને અ, બે વર્ષ સુધી રિસર્ચ કર્યો, એને મને જબરજસ્ત આનંદ છે. અને આ જે ઉપર કલા પેઇન્ટિંગ કર્યું છે એ પણ કોઈ કેમિકલ વગરના કલરો છે. મેં લાખ વગાડ્યો, લાખના પાણીમાં મેં અલગ અલગ શેડ બનાવી અને લાખના કલર બનાવી અને મેં ઉપર બધી પેઇન્ટિંગને આર્ટ, આપણી પરંપરાગત જે ધાર્મિક ચિત્રો છે એ પણ મેં એક બહુ સંશોધન કર્યું કે ગાયના છાણ ઉપર લાભ શુભ, ગણપતિ, સ્વસ્તિક, ઓમ શ્રી, આ બધું હોવું એ આપણા શાસ્ત્રોમાં બહુ અ, એક માન્યતા આપેલી છે અને અ, બહુ સાત્વિક ગણાય છે, શુભ માનાય છે. તો એ પણ આજના નવા યુગમાં નવી પેઢીને મારો સંદેશો છે કે આજકાલ લોકો ગાયના છાણને ઘરમાં રાખતા નથી, ગાયો રાખતા નથી, તો કમસે કમ ગાયના છાણમાં ઘરમાં રહે તો એના મોટામાં મોટો એ કે એને શ્વાસોશ્વાસની પ્રક્રિયામાં ગાયના છાણના વેવ્સ આપણા શરીરમાં આવે શ્વાસમાં, તો બહુ હેલ્થ માટે સારું છે. કોઈ વાયરસ અંદર ગરવા ન દે એ એમાં તાકાત છે. પણ જ્યાં સુધી સંશોધન લોકોને જાણકારી નથી ત્યાં સુધી ગાયના છાણથી લોકો દૂર ભાગે છે. પણ હવે સમય પાકી ગયો છે કે હવે આ ઓર્ગેનિક અને ગાયના છાણને લોકોએ સ્વીકારવું જ પડશે અને મેં કલાનો બેઝ રાખ્યો છે એટલે લોકો ઘરમાં રાખશે એવો મને વિશ્વાસ છે. Okay, thank you.